હેલો ફ્રેન્ડ્સ, આ છે બીજોરું. બીજોરું જેને ઇંગ્લિશમાં સિટ્રોન કહે છે અને વાનસ્પતિક નામ છે એનું સાઇટ્રસ મેડિકા. તો બીજોરું જે છે એ લીંબુની જ એક જાત છે, પણ હવે એ મળવું થોડું દુર્લભ છે. પણ જ્યારે બી તમે માર્કેટમાં જુઓ તો લેવાનું ચૂકશો નહીં. તો આ છે બીજોરું અને એની સાઇઝ લીંબુ કરતાં ઘણી મોટી હોય છે. એના પાન અને ફૂલ લીંબુ જેવા જ હોય છે અને લીંબુની જ આ એક જાતિ હવે માર્કેટમાં, એટલે કે એના ઝાડ પણ ઘણા ઓછા થતા જાય છે. એટલે બીજોરું મળે તો એના બી પણ વાવવાનું ચૂકતા નહીં. સુપર સહેલિયાથી ફરી એકવાર હું દીપા. ચાલો આજે તમને બીજોરુમાંથી બનતું અથાણું અને એનું જ્યુસ કેવી રીતે બને અને એના શું શું ફાયદા છે જોઈએ. આ વિડીયોને મેક્સિમમ શેર કરજો, જેથી આવનારી પેઢીને બીજોરું એટલે શું અને એના ઔષધીય ફાયદા કયા એ જાણી શકે. અને હા, બિયા જે નીકળ્યા અંદરથી એને બીજોરું લાવો તો વાવવાનું ચૂકશો નહીં, જેથી એનું નવું વૃક્ષ બને અને આવનારી પેઢીને એના ફળ મળે. આ ઔષધીય ફળ વૈદો માટે ખરેખર ઔષધિ છે, કેમ કે પાચન શક્તિ સુધારવામાં મદદ કરે, કૃમિ કરમિયાનો નાશ કરે અને હૃદય રોગ છે, કોલેસ્ટ્રોલ છે એ ઓછું કરે, ત્વચા એકદમ સરસ સુંવાળી કરે, આંખોની રોશની વધારે. ઘણા બધા એના ફાયદાઓ છે. વિટામિન સીથી ભરપૂર, એટલે જોવાનું જ નહીં. પ્લસ મેઇન જે એનું કામ છે પથરીને દૂર કરવાનું. શરીરમાં કોઈ બી જાતની પથરી હોય તો એ પથરીને એ તોડીને શરીરની બહાર ફેંકવામાં મદદ કરે છે, જો તમે રેગ્યુલર બિજોરુનું સેવન કરો તો. તો આ બીજોરું જે છે એ ખૂબ જ, જેમ કે વૈદ્યો તો એને ઔષધીય ફળ તરીકે જ ઓળખે છે. અને વળી આજે મને મળી ગયું, હું લઈ આવી. આઠસો ગ્રામ વજનનું આ બીજોરું છે અને લગભગ મેં એના સો રૂપિયા ચૂકવ્યા. ચાલો આપણે એને અડધું વચ્ચેથી કરી લઈએ. અડધા બીજોરાનું જ્યુસ કાઢીશું અને અડધામાંથી બનાવીશું અથાણું. અથાણું તો એકદમ ચટપટું લાગે છે. તો આ બીજોરુની જે આઉટર લેયર, એટલે કે એની જે છાલ હોય છે એ લીંબુ કરતાં ઘણી જાડી હોય છે, પણ આની છાલના પણ ફ્રેન્ડ્સ ઘણા બધા ફાયદાઓ છે. જેમ કે એની છાલમાંથી અમુક દેશોમાં અત્તર બને છે સુગંધીવાળું, અને સુગંધીવાળું તેલ પણ બને છે. તો આજે જે છે અથાણું બનાવીશું, છાલ સાથે બનાવીશું, જ્યારે જ્યુસ કાઢતી વખતે છાલ કાઢી નાખીશું, કેમ કે આમાં થોડી છાલ ખરાબ થઈ ગઈ છે એટલે મેઇન તો. બીજું તમે જોયું અંદરથી એનો ઘર એકદમ ડ્રાય છે. નારંગી અને લીંબુ જ્યુસી હોય, જ્યારે આનો જે અંદરનો ઘર છે એ થોડો સૂકો હોય. તો આ થોડી ખરાબ જે છાલ છે હું કાઢી નાખું છું અને જ્યુસ કાઢવાનો માટે હું બધી છાલ કાઢી નાખીશ અને એના એક સરખા પીસીસ કરી લઈશ. અને અથાણા માટે છાલ સાથે જ જે ખરાબ છાલ છે એ કાઢી નાખીશું, બાકી અથાણા માટે છાલ સાથે ટુકડા કરી લઈશું. બિયા તો એના કાઢી જ લઈશું અને બિયાને આપણે ડસ્ટબિનમાં નહીં નાખતા ગાર્ડનમાં નાખી દઈશું, જેથી એનું નવું એક વાવેતર થઈ જાય. તો ચાલો હવે આ જે છે બીજોરું, મેં કહ્યું એમ અડધું બીજોરું હું જ્યુસ માટે વાપરીશ અને અડધું અથાણા માટે. સૌથી પહેલાં આ તૈયારી કરી લીધી મેં અથાણા માટેના બીજોરીની. તો એ છાલ સાથે જ આ રીતે પીસીસ કરી લીધા. જેમ limbu nu athanu બનાવતી વખતે બિયા કાઢી અને એના પીસીસ કરીએ છીએ એમ જ આ બિજોરુના પીસીસ કરી લેવાના છે. અને અથાણા માટે છાલ સાથે જ અને બિયા કાઢી આ પીસીસ તૈયાર છે. અને હવે આ અડધું બીજોરું જે છે એનું જ્યુસ માટે, તો જ્યુસ માટે મેં છાલ કાઢી લીધી છે, બિયા કાઢી નાખ્યા છે અને બસ એના પીસીસ કરી લઈશું. તો બિજોરુનો ગર એકદમ સૂકો હોય છે એટલે એનો જ્યુસ જે છે એ આપણે મિક્સરમાં ક્રશ કરીને બનાવીશું. તો જો આ એક સરખા પીસીસ મેં કરી લીધા છે. અને ખાસ તો આ જ્યુસ જેને પથરી હોય એને તોડવામાં ખૂબ જ મદદ કરે છે અને એ જ્યુસ બનાવીને કેવી રીતે સેવન કરવાનું એ પણ આપણે જોઈએ. તો ચાલો એક સરખા પીસીસ સરસ આપણા થઈ ગયા છે. આ બધા પીસીસને બિયા સરખી રીતે કાઢી અને મિક્સરના જારમાં લઈ લઈશું. જો કે એના બિયા પણ બળ આપવામાં, તાકાત આપવામાં મદદ કરે છે, એના પણ ઘણા ફાયદા છે, પણ બિયાના લીધે ટેસ્ટ થોડો કડવો થઈ જાય જ્યુસનો, એટલે આપણે બિયા પણ એના કાઢી લઈશું. અને બસ તૈયાર છે આપણા પીસીસ. મેં છાલ પણ કાઢી નાખી, બિયા પણ કાઢી લીધા. મિક્સરના એક જારમાં લઈ લઈશું અને થોડું પાણી નાખી દઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને આપણે એને ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરી એનો સરસ પલ્પ તૈયાર થશે. એને ગાળીને આપણે જ્યુસ તૈયાર કરવાનો છે. લીંબુ કરતાં દસ ગણું ખાટું હોય છે આ બીજોરું, એટલે એનો જ્યુસ પણ નીકળશે થોડો ખાટો. પણ હા, ખાટો તો ખાટો, પીશું તો એના ફાયદા ઘણા છે, એટલે આપણે પી જવાનું કેવી રીતે એ પણ જોઈએ. તો જુઓ આ રીતે બધો જ એનો આપણે જે પલ્પ હતો એમાંથી મેં જ્યુસ કાઢી લીધો. અને મેં કહ્યું એમ થોડું ડ્રાય હોય છે એટલે જ્યુસ એટલો બધો નથી નીકળતો જોઈએ એટલો, પણ આ રીતે જુઓ થોડું પાણી નાખ્યું હતું એટલે ખટાશ ઓછી થઈ ગઈ, થોડો ડાયલ્યુટ થઈ ગયો. તો આ જ્યુસ આપણો તૈયાર છે. લગભગ આટલો જ્યુસ નીકળ્યો છે અને એની અંદર થોડું સિંધવ મીઠું નાખવાનું છે. બીજોરું સાથે સિંધવ મીઠું એડ કરીને પીવાથી આ જ્યુસ એકદમ અકસીર થઈ જાય છે. ખાસ કરીને પથરી ગમે એવી હોય તે નીકળી જાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે, સાથે ઘણા બધા ફાયદાઓ. મેં આ રીતે શોર્ટ્સના ગ્લાસમાં ભર્યું છે અને બસ એક જ શ્વાસે એને પી જવાનું છે આવી રીતે. તો બસ જુઓ પછી એનો કમાલ. ચાલો હવે અથાણું બનાવવાની તૈયારી કરીએ. તો જે ટુકડા કર્યા હતા એને એક જારમાં લઈ લીધા.
એક ચમચી જેટલી હળદર નાખી દીધી, એકથી સવા ચમચી જેટલું સિંધો મીઠું નાખી દેવાનું. જો તડકો સરસ નીકળતો હોય તો તમારે આ રીતે જારમાં જ તાપમાં મૂકીને અથાણું બનાવવાનું છે, એટલે આ રીત હું બતાવી રહી છું. બસ હવે જો આ રીતે બંધ કરી દેવાનું. જો તડકામાં જ બનાવવું હોય તો આની અંદર એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું ને એક ચમચી ગોળ પણ નાખી દેવો. તડકે મૂકી રાખવું સાત દિવસ સુધી અને બસ હલાવતા રહેવું વચ્ચે વચ્ચે, અને તમારું અથાણું અઠવાડિયાભરમાં તૈયાર થઈ જશે. પણ અત્યારે તાપ તો નથી, કેમ કે ચોમાસું સિઝન ચાલી રહી છે, વરસાદ પડી રહ્યો છે, તાપનું તો ઠેકાણું નથી, સૂર્યદેવ તો ઘણીવાર દર્શન દેતા જ નથી. એટલે હું આજે તમને એક ઇન્સ્ટન્ટ રીત આ અથાણું બનાવવાનું બતાવીશ. તો ચાલો, શું કરવાનું છે, એક આ રીતે કુકરના ડબ્બામાં આપણે ટુકડા લઈ લઈશું. જે મીઠું અને હળદરવાળા ટુકડા આપણે કર્યા હતા એ ટુકડા લઈ લઈશું અને બસ પ્રેશર કુકરમાં વરાળે આ ટુકડાને બાફવાના છે. બિયા બધા કાઢી લેજો, ખાસ ધ્યાન રાખજો, બિયા બિલકુલ કાઢી લેવાના છે. અને આ રીતે પ્રેશર કુકરમાં પાણી લેવાનું છે. લગભગ અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. કાંઠો મૂકી દીધો છે, ડબ્બો મૂકી દીધો, ઢાંકી દઈશું અને ઉપર ઢાંકણા ઉપર વજન મૂકવું હોય તો મૂકી દેજો, કેમ કે અંદર પાણી ન જવું જોઈએ. એટલે બસ કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. છ વિસલ, પાંચથી છ વિસલ થવા દો બિંદાસ, સરસ તમારી આ જાડી છાલવાળા બીજોરા બફાઈ જશે. તો જુઓ, કુકરમાં મીડિયમ સ્લો ફ્લેમ રાખજો, પાંચથી છ વિસલ થવા દેજો, તમારું બીજોરું બફાઈ જશે. બસ પછી ઠંડુ પડે કુકર ત્યારે જ આપણે ખોલીશું, સાચવીને ઢાંકણું ઉપરનું કાઢી લઈશું, બિલકુલ પાણી અંદર ન જાય એનું ખાસ ધ્યાન રાખીશું. આ ઇન્સ્ટન્ટ રેસીપી મેં તમને બતાવી. તમે મેં કહ્યું એમ સૂર્યના તડકામાં પણ આ અથાણું બનાવી શકો છો, પણ અત્યારે તાપનું ઠેકાણું છે નહીં, એટલે આપણે કુકરમાં ઇન્સ્ટન્ટ એને બનાવ્યું. બસ આ બાફાઈ ગયું છે, ધીમે રહીને બહાર કાઢી લો અને એની અંદર મસાલા કરી દઈશું. તો આ સરસ રીતે ટુકડા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ચપ્પુથી ચેક કર્યું, સરસ છાલ, જાડી છાલ બફાઈ ગઈ છે. અને હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. મસાલામાં મુખ્યત્વે ત્રણ જ મસાલા કરવાના છે, જેમાં મેં એક ચમચી નાખ્યું કાશ્મીરી લાલ મરચું. તમારે થોડું તીખું ખાવું હોય તો થોડુંક વધારે, કાં પછી તીખું મરચું થોડું એડ કરો. આ ધાણા જીરું નાખ્યું એ પણ એક ચમચી, અને નાખવાનો છે એકથી દોઢ ચમચી જેટલો ગોળ. તો બીજોરું મેં કહ્યું એમ ઘણું જ ખાટું હોય છે, એટલે તમે થોડો ગોળ આગળ પડતો નાખશો તો બી મજા આવશે. બસ આ ત્રણ જ મસાલા બરાબર હલાવવાનું છે, સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને બરાબર ઠંડુ પડે એટલે બરણીમાં ભરી લેવાનું છે. That's all. તો અથાણું બનાવવું એકદમ ઇઝી છે, બિલકુલ એક ટીપું પણ તેલ નથી નાખ્યું. અને આ અથાણું તમે પરોઠા સાથે ખાઓ, રોટલી સાથે ખાઓ કે ખીચડી સાથે ખાઓ, બધા સાથે ખાવાની મજા આવે છે અને ઔષધીય ગુણો તો એમાં ભરપૂર છે. સિંધો મીઠુંનો ઉપયોગ કર્યો છે એટલે બ્લડ પ્રેશરને બધાના પેશન્ટ માટે પણ બેસ્ટ છે. તો જુઓ આપણું આ બિજોરુનુંઅથાણું. ચાલો હવે આપણે એને એક એરટાઈટ જારમાં ઠંડુ પડે એટલે ભરી લઈએ. તો જુઓ સરસ અથાણું, અને એને તમે એક વર્ષ સુધી ફ્રીઝમાં રાખી શકો છો. ફ્રીઝની બહાર પણ ઘણો લાંબો ટાઈમ સુધી રહેતું હોય છે, પણ થોડું થોડું બનાવો, ફ્રેશ બનાવો, ફ્રેશ ખાઓ. જોતા રહેજો સુપર સહેલિયા. અને બસ ઘણી બધી એવી રેસીપી જે ખાલી સુપર સહેલિયા પર જ તમને જોવા મળશે. ચેનલ ફેંદો, જુઓ અને અમારી સાથે કનેક્ટ રહો. Thank you for watching once again. અને બીજોરું ચોક્કસ લાવજો.